ખેડા જિલ્લા સેવાલિયામાં આવેલા મહીસાગરનો જૂનો બ્રિજ બંધ હોવાના કારણે પંચમહાલ અને vadodara જિલ્લા સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ ગામડાઓના વેપારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સેવાલિયા બજારના વેપારીઓને પણ ધંધા રોજગારમાં મોટું નુકસાન વેઠવું પડી રહ્યું છે. વહેલી તકે સેવાલિયાનો મહીસાગર નદીના બ્રિજને ચાલુ કરવામાં આવે તે માટે vadodara પંચમહાલના આજુબાજુના ગામડા સરપંચ અને વેપારીઓ હડતાલ પર ઉતર્યા હતા. Diu mirror news, Ishwarsinh Parmar, Kheda જિલ્લા બ્યુરો ચીફ.
શા માટે અહીંયા ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે, શું કહેશો?
મારું નામ ચારણ નિતેશ રાજુભાઈ છે. તાલુકો ડેસર, જિલ્લો vadodara, ઉદલપુર ગ્રામ પંચાયતમાંથી અમે પાંચે સરપંચ ભેગા થઈ આજે ઉપવાસ પર બેઠા છે, કારણ કે અધિકારીઓ અમને પ્રોપર જવાબ નથી આપતા અને પાંચ જ માણસો રોજનું કામ કરે છે, કોઈ પણ પ્રોપર રિસ્પોન્સ મળતો નથી. તો અમારા ગ્રામજનો અને આજુબાજુના લગભગ દસેક પંચાયતના ગ્રામજનો હેરાન થાય છે. 50,000 જેટલી પબ્લિક હેરાન થાય છે. રોજના 15 કિલોમીટર ફરીને જવું પડે છે. સ્કૂલોમાં જે છોકરાઓ અભ્યાસ કરવા જાય છે એ લોકોને 15 કિલોમીટર ફરીને જવું પડે છે. વેપારી ધંધામાં એ લોકોને ફરીને જવું પડે. નાનામાં નાનો માણસને 15 કિલોમીટરનો રોજનો સફર કરવો પડે છે. તો આજરોજ અમે પાંચ સરપંચો ભેગા થઈ અને ગામના વડીલો, આગેવાનો તથા સમસ્ત ગ્રામજનોને લઈ